ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો આપણે છે ને આજ રવિવાર હતો ને એટલે આપણે 11 વાગ્યા સુધી સૂતા છીએ. 11માં ખાલી 5 જ બાકી છે. જો 11માં ખાલી 5 મિનિટની વાર છે. તો આપણે સૂતા હતા તે પછી સોનલે મને જગાડ્યો, એ કે હવે તમે જાગો, ભાખરીને ચા મેં બનાવી નાખી છે ને નકર પછી બપોરે હારવાર કરાવવાના થાય કે ચા ભાખરી તો સાઈડમાં રહે, પણ જો એ કે 1 વાગી જાય ને તો બપોર ભેગું થઈ જાય. મેં કીધું હારવાનું નાસ્તો કરી લઉં. જે નાસ્તામાં જો ભાખરી ને એમાં ઘી સોપડી દીધું છે, પછી દૂધ ને અથાણું. હારવાર છે ને એને હોતે નાસ્તો કરવા બિહારી દીધી છે.
ચા નાખો.
હા, આમાં ચા નાખી દે દૂધમાં થોડોક.
દૂધ કેળા ખાવા કે?
નહીં, આમાં ચા નાખી દે ને, થોડોક નાખજે, બહુ જાજુ ન નાખતી. બસ. તો આ રીતનું કંઈક છે આજે. અને તમે નાસ્તો ન કર્યો હોય તો હાલો નાસ્તો કરવા. હવે આપણે નાસ્તો કરી લઈએ. જો અત્યારે છે ને 2:45 થયા છે અને અત્યારે અમે જમવા બેઠા છે, કારણ કે આ થોડું કામ હતું ને તમે બહાર ગયા હતા અને 2:45 વાગવા આવ્યા, પણ અત્યારે જમવા ભેગા થયા છીએ. જો દાળ ભાત બનાવ્યા છે અને ખમણ લઈ આવ્યા હતા. મેં જો ખમણ ને દાળ ભાતને ખાઈ લઈ, કારણ કે કામમાંથી કાંઈ નવરા આવ્યા નહીં, અમે બહાર વીઆઈ ગયા હતા, થોડુંક વસ્તુ લેવાની હતી ને એના માટે, એટલે જમવાનું થોડુંક અમારે લેટ થઈ ગયું છે. એટલે મેં કીધું હાલો આપણે જમી લઈએ, નકર મેં કીધું હજી આપણે ઘણું થોડું કામ બાકી છે કરવાનું. પણ હજી આગળ તમે વિડીયોમાં રહેજો, તમને ખબર પડી જાય કે અમે બહાર હું કામ ગયા હતા ને એટલું લેટ થઈ ગયું ને એના માટેથી. તો હાલો મિત્રો, પહેલાં આપણે જમી લઈએ, પહેલાં બપોરા કરી લઈએ. આપણે ફ્રી થઈને પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે ને સોનલની ઘરનું કામ કરીને પછી થોડાક ધોવાના હતા કપડાને એવું, તો એ કપડાં ધોતી હતી ને હું અંદર રૂમમાં બેઠો હતો. હું જ એક બહાર નીકળ્યો પવન ખાવા ગરમીનો. એને કપડાં બધે ધોઈ નાખ્યા છે, નહીં સૂકવે છે અત્યારે. એટલા બધા એના કપડાં ધોયાની જામ સૂકવે છે કપડાં. એ કે હું છે ને બધું કામ ઘરનું પતાવી દઉં, હવે થોડુંક કપડાં ધોવાના હતા તો એ કપડાં એને ધોઈ નાખ્યા. એ રીતનું બધું કામકાજ છે. અને પાછો વરસાદ અમારે છે ને બંધ નથી થતો, ચાલુ ને ચાલુ રેડા આવ્યા જ રાખે, વરસાદના રેડા આવ્યા જ રાખે. આ રીતનું બધું કામકાજ છે. હવે સાંજ હમણાં પડી જાય, 5 તો વાગી ગયા, એટલે કાંઈ કેમ સમય જઈએ એ ખબર નથી પડતી. જો તમને મોસમ બતાડું, અત્યારે વરસાદ છે ને આમ જો આમ બંધાઈ રહ્યો છે, ઓલી બાજુ પાછો કાળો ડબાંગ થઈ ગયું છે.
આવશે જોજો.
હું કહેશો?
વરસાદ આવશે, અંધારો છે.
પાછો આવશે વરસાદ લાગે છે એવું તને? તો તારા કપડાં પાછા પલાળશે એવું લાગે છે મને.
અંદર લઈ લે, નીતરી જાય ને પછી.
એ ઘડીક વાર એને સુકાવા દે, પછી છે ને એને આ સાઈડમાં છે ને આમ તો કાળું ડબાંગ થયું છે.
અંધારો છે.
એ સાઈડમાં વરસાદ જેવું થઈ ગયું છે.
સવાર કામ નહોતું કર્યું.
અને સવારે કામ બધું એમને એમ પડ્યું રહ્યું હતું, બહાર વી ગયા હતા ને તે કે કપડાં ધોવાના બાકી છે, કપડાં ધોઈને ત્યારે સૂકવી દીધા. અને અત્યારે આમ જો મજા આવે છે ધાબા માથે, તો પવન આવે ઠંડો ઠંડો, તો ઘડીક થાય ને તો વરસાદ આવે ને ઘડીક થાય તો પછી આ રીતનું આમ બધું થઈ જાય છે, આ રીતનું છે આવું કંઈક. અને હું તમને કહેતો હતો ને કે અમે બહાર ગયા હતા, એટલે હું લેવા ગયા હતા ત્યાં તમને દેખાડું. જો આવ્યો રેડો, જો અવાજ આવે છે ને વરસાદનો, ગાજે છે. જો આ ઉપરનું વાદળું છે ને, ઉપરનું વાદળું, આ વાદળું ઉપરનું, એ સાઈડમાં જો અવાજ આવે, સાંભળો.
બહુ અંધારો આવ્યો.
થયો ચાલુ પાછો થયો વરસાદ. હું અંદર હોયો તો કે હું પલ્લી જાય. એક જોડ તો મેં પલેલી છે અને કેટલું કામ મારે કરાવું. તમે શું વસ્તુ લઈ ગઈ તમને દેખાડો હો. જો તમને દેખાડો. હા, બાવલાની બધી તૈયારી કરતા હતા. બાવલા હતું ને બધી વસ્તુ અમે લેવા ગયા હતા, કારણ કે પછી દાખલાને કરી હોય તો બધી વસ્તુ પછી લેવા કોણ જાય, એટલા માટે મેં સોનલને કીધું, મેં કીધું હાલ આપણે જઈ ને બધી થોડી થોડી વસ્તુ લઈ આવી જે લેવાનું હોય એ, કારણ કે પછી મારે તો એકલાને દવાખાને રહેવું કે પછી આ બધી વસ્તુ લેવા જાવી, એવી બધી વસ્તુ છે તમને દેખાડું. જો અમે છે ને તો આ બાવલાના બધા કપડાં છે, આ બધી લંગોટું, આ બધી લંગોટું લેવા ગયા હતા.
લંગોટ.
જો
બેના અલગ અલગ દીધા.
હા,
બે કલર ના એમ અલગ અલગ.
ડબલ ડબલ કલર લીધા. જો આવો કલર લીધો છે, આ પાછો આખો સેટ છે હો. જો
એ મેચિંગ મેચિંગ જ છે.
આ મોજા અને મેચિંગ એ મેચિંગ. જા ટોપી છે,
નાના બાવલા.
નાના બાવલાની ટોપી. જો આવી બધી વસ્તુ લેવાની હતી. સોનલ કહે કે હું હારે આવું, એ કે આપણે લઈ આવી, કે પછી તમને થોડી કંઈ લેતા આવડશે. મેં કીધું વાત એ તારી હાસી, આ કાંઈ આપને એવું બધું લેતા કાંઈ ફાવે નહીં. આ બધું મેચિંગ એ મેચિંગ લીધું. જો આવું કંઈક છે. આ છે ને પગના મોજા અને હાથના મોજા, એ બે આ ભેગા આવે, આ રીતે છે જો. અને આ બધું પીળું પીળું લીધું જો. ને આ બે અલગ કલર છે. હજી આમાં હોતન છે.
એ નકરા મોજા છે.
આમાં છે ને નકરા મોજા જ લીધા છે, આમાં સેટ નથી આવ્યો,
ચોમાસાનું તો.
કારણ કે પછી આ નકરા ચોમાસાના પલ્લે ને તો પછી એક ફૂંકાય ને તો એક પછી કરવા થાય, પહેરાવા થાય. જો આ રીતે નાના નાના મોજા લીધા છે. જો
મારા હારા ઉંદેડા હતા.
હા, જો આ રીતનું બધું કંઈક ખરીદી કરવા ગયા હતા નાના છોકરાઓની, કારણ કે અગાઉ બધી આ તૈયારી રાખવી પડે, આ બધું લેવા જવું પડે, કારણ કે પછી આ લેવા બધું જાય કોણ થાય એવું. જો આ બધી વસ્તુ લેવા ગયા હતા અમે, આવું બધું છે.
નહીં તો કાલે ઓનલાઈનમાંથી આવશે. શું છે?
હેલિકોપ્ટર આવ્યું લાગે છે, હેલિકોપ્ટર આવ્યું છે, હેલિકોપ્ટર બતાવી તમને.
નહીં દેખાય.
વાદળામાં વહી ગયું છે. જો અહીંયા રહ્યું,
ક્યાં?
વાદળા આડા આવી ગયા છે,
નહીં દેખાય.
નહીં દેખાય. મેં કીધું દેખાડું, પણ આ વાદળા છે ને એમાં કઈ દેખાતું નથી. હેલિકોપ્ટર આવ્યું હતું ને ત્યારે અવાજ ધૂમ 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 આવતો હતો. મેં કીધું બતાડું, પણ એ વયું ગયું છું એવું ગયો ને તા બાય. તો આ રીતની તૈયારી છે. તો કમેન્ટમાં કહેજો કે ભાઈ આ કપડાં લીધા એમ બરોબર કલર છે ને આ બધું. તો આ રીતનું છે. આ બધી પસંદ છે ને સોનલની છે, આ એણે બધા લીધા.
કૌશિકને ક્યાંક લેતા ન આવડે તો.
એટલે તો હું તને હારે લઈ ગયો, કારણ કે આપને આ બધી વસ્તુમાં ઓછી ખબર પડે. બતાય તો ખરા.
હાથના છે જતા, હાથના મોજા.
હે, હાથના મોજા છે. હા
દોરી વાળા હોય ને, નકર નાના છોકરા મોઢામાં નાખે એટલે આ પેરા હોય ને.
હા હા હા
તે તો કેવા નાના નાના.
હા.
બીજા ક્યાં?
બીજા બધે જો અહીંયા મેં કાઢ્યા.
ચાર જોડી લીધા હતા ને.
આ અહીંયા જો આ બાવની ટોપીઓની છે,
એ ટોપી છે ને. હમ.
આવડા છે એના આખી જોડી છે જો.
તો એ આ ચાર જોડી લીધા હતા ને, બે ને બે.
હા, અને આ બધા ખાલી મોજા છે આવડા સિંગલ સિંગલ.
એ આ બહાર ગયા હોય ને તો પહેરાવા થાય આપણે.
હા હા,
મોજા તો હાલતા પગાર નાખે.
મોજા છે ને ઈ ના લંગોટિયું છે ને એ તો હાલતા પલાળી નાખે ને તો હુકવા થાય.
હજી લંગોટ લેવા જ જો જોજો વધારે. ઓનલાઈનમાં મગાવ્યા છે, હવે કેટલા આવે એ કાલ હજી જોવા પડશે કેટલા આવે એ.
એ કાંઈક 10 પીસ લખેલા છે, 10 પીસ એટલે લગભગ 5 જોડી સેટ છે એવડો ઈ.
અત્યારે ચોમાસાના તો જોવે જ પાછા લંગોટિયા.
હા હા.
હમ. એમાં એટલા છે.
તો આ રીતે બધે સોનલે મગાવ્યા છે જો. તો આ રીતની બધી તૈયારીઓ કરી છે. પછી છે ને એમાં થાય એવું, હારે હોય ને તો આ બધી વસ્તુ લેવા જાય, પછી હું એકલો તો કેટલી જગ્યાએ જાઉં, ક્યાં બધે લેવા દોડવું. એટલે એ હારે હોય ને તો મારે બધું લેવા જાય, તો મારે એકલા છે ને બધે ક્યાંય જવું નહીં, મારે કંઈ દોડવું નહીં. મેં ભેગી આવી ને તો બધી વસ્તુ લેવાઈ જાય આપણે. તો આ રીતનું છે. જો અત્યારે બેઠી બેઠી બધું હકેલે છે, તૈયારીઓ કરે. એનો ઠેલો ભરવાનો છે અત્યારે. કીધું ઠેલો ક્યાંય નથી જવાનો છે ને, ભૂખ લાગી છે તમે સોનલ આપણે કંઈક ખાઈ.
જુનાગઢ લઈ જાઓ.
અત્યારે તૈયારી કરી છે ને.
આ ખાલી મમરા જ નાખ્યા છે કે બીજું કંઈ નાખ્યું છે?
ના, ટમેટા ને કાંદા છે નીચે.
ટમેટા અને કાંદા નાખ્યા છે, જેમાં સવાણું નાખવાનું છે ને બાકી છે. સવાણું નાખશે ને એટલે મસ્ત બની જાય ભેળ.
લીંબુ.
અને આ સવાણું છે ને બહુ સારું લઈ આવ્યો છું. જો અડદના પાપડ આવે ને એ છે, પછી પૌવા છે, બધી વસ્તુ અલગ અલગ નાખી છે. જો
ઝીણી સેવ છે.
ઝીણી સેવનું બનાવ્યું છે, મસ્તનું સવાણું, મીઠું ને સારું. એટલે જો આ તૈયારી કરે છે એ ભેળની. મેં તો ભેળ બનાવી અને મને લાગી છે ભૂખ, એટલે આપણે બે ખાઈ લઈએ, કારણ કે ઘરે હોય ને એટલે ભૂખ બહુ લાગે, એટલે ખાવા તો જોઈએ જ. આ રીતની તૈયારી કરે છે, પછી હમણાં છે ને કરી દઈ ચાલુ. અને તમે બધા મિત્રો ભૂખ લાગી હોય તો હાલો નાસ્તો કરવા. અત્યારે ઘરે હોય એટલે ખાવાનું જ કામ કરવાનું, બીજું કંઈ કરવાનું જ નહીં. આજ તો મારે છે ને દિવસ આમાં ને આમાં જ વયો ગયો. કેવું મસ્ત.
કેટલા વાગે ઉઠ્યા હતા?
આજ તો આપણે છે ને 11 વાગે ઠેઠ જાગ્યા બી. જો તે બનાવે છે ભેળ, કહ્યું ને એટલે ખાવાનું જ કામ કરવાનું.
ચમચી પણ ભૂલી ગઈ હું લેતા.
એટલે ચમચી લેતો આવું. ચમચી એને લીધી નથી અને એને કઈ ઘડી ઘડી મારે કઈ ઊભી કરાય નહીં, થાકી જાય.
ચટણી ખાલો.
હવે બીજું કાંઈ નથી લેવાનું, જા ચમચી લઈ આવ્યો છું, તો કાંઈ ઘડી ઘડી ઊભો નથી થતો. ચાલો બધા મિત્રો, જો ભેળ બનાવી છે મસ્તની, ટમેટા કાંદા નાખીને, ચાલો બધા ખાવા. આ રીતનું છે.
એટલી તો ઘણી.
એટલી તો ઘણી, બે માણસને જોઈ કેટલી મસ્તની ભેળ બની ગઈ છે. અને હાલો બધા ખાવા.